સુંધા માતા રાજસ્થાનની અંદર આવેલું મા ચામુંડા માતાનું મંદિર, જે સુંધા માતા તરીકે ગણવામાં આવે છે. ઊંચા કોટડા, ચોટીલા, પાનેરા મા ચામુંડા માના દર્શન તો જરૂર ને જરૂર કર્યા છે, પણ આજના વિડીયોમાં હું તમને રાજસ્થાનની અંદર આવેલું સુંધા માતાનું મંદિર, જે મા ચામુંડામાં સુંધા માતા તરીકે ઓળખાય છે, તો તેમના દર્શન કરાવવાનો છું. અને ઘણા ઋષિમુનિઓએ, સાધુ સંતોએ અહીંયા તપ કરી અને દેવી શક્તિઓ પણ પ્રાપ્ત કરેલી છે, જે વર્ષ જૂનો આજુબાજુ આ ઇતિહાસ છે.
900
તો આજના વિડીયોમાં સંપૂર્ણ દર્શન, સંપૂર્ણ ઇતિહાસ હું તમને કરાવવાનો છું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જ્યાં મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ રાજસ્થાનની અંદર અને આપણે સુંધા માતાના મંદિરે જવાનું છે. જ્યાં મિત્રો, જે પહાડી ઉપર સુંધા માતાનું મંદિર છે ત્યાં આપણે જવાનું છે અને પહાડ આપણે વાત કરવાના છીએ, સુંધા માતાના દર્શન કરવાના છીએ અને અહીંયા ઇતિહાસની વાત કરશું અને તમારે અહીંયા પહોંચવું હોય તો કઈ રીતે પહોંચી શકો છો અને કઈ રીતે તમારે આવવું છે. અહીંયા રોપવેની પણ સુવિધા છે અને દાદર પગથિયા પણ છે, તમે ગમે તે માધ્યમથી ચડી શકો છો. તો ચાલો આપણે જઈએ છીએ. આપણે અત્યારે અહીંયા પાર્કિંગ છે અને આ સુંદર મજાનો બગીચો છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો. અને આપણે જવાનું છે આ બાજુથી, તો ચાલો આપણે જઈએ છીએ, સુંધા માતાના દર્શન કરીએ આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને શેર કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને ચાલો આપણે સુંધા માતાના દર્શન કરીએ. તમે જોઈ શકો છો આ છે પગથિયા અને રોપવેની સુવિધા ક્યાં છે એ પણ આપણે જણાવશું. અને અહીંયા તમે જોઈ શકો છો, ઘણી ખરી તમે અહીંયા આવો છો તો આ છે ભોજનશાળા, જે કે અત્યારે આપણે મોર્નિંગનો ટાઈમ છે મિત્રો, સવારનો ટાઈમ છે એટલે ભોજનશાળા બંધ છે. અને અત્યારે ઓલમોસ્ટ 7 વાગ્યા છે. તમે અહીંયા આવો છો તો અહીંયા ઘણી એવી ધર્મશાળા મળી જશે, હોટલ મળી જશે, રૂમ્સ મળી જશે તમારે રહેવા કરવા માટે. અને જુઓ, આપણે બધા લોકો આવી ગયા છે અને જઈએ છીએ. ઢીંગુબેન
આ જો.
કીટા હો ભાઈ, ઢીંગુબેન કીટા.
ના ના, હવે ઉતારે ન ભાઈ, હવે એક દિવસ છે.
કીટા ને?
ના ના કે.
જો કીટા.
લે.
તો મિત્રો, તમે રોપવે થકી ઉપર જવા માંગતા હોય તો અહીંથી તમે રોપવે પણ લઈ શકો છો, જે ટિકિટ દર પણ સામે લખેલો છે, જે અપડાઉનના 135 રૂપિયા અને ઓનલી અપના 110 રૂપિયા છે. તો તમને જે રીતે અનુકૂળ પડે તે રીતના લઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો કે આપણે રોપવે દ્વારાની આપણે ચાલીને જઈએ છીએ. તમે જોઈ શકો છો આ ડુંગર ઉપર આપણે ચાલીને જઈએ છીએ અને ઘણા ખરા રોપવેમાં ગયા છે. તો રોપવેની ટિકિટ તમને જણાવી દઈએ કે તમારે ખાલી એ વન સાઈડ લેવી હોય તો 110 રૂપિયા ટિકિટ છે અને આવવા જવાની રિટર્ન એટલે કે અપડાઉન લેવી હોય તો 135 રૂપિયા ટિકિટ છે. તો જે રીતે તમને અનુકૂળ પડે એ રીતના ટિકિટ લઈને તમે આવી શકો છો. અને તમે જોઈ શકો છો કે આ પહાડ ને એકલા પથ્થરો છે. જો તમે રોપવે જાય છે મિત્રો, અને રોપવે આપણે જુનાગઢની જે આવે છે એ રીતના પેક નથી, ખુલ્લી છે રોપવે, ઓપન રોપવે છે, તમે જોઈ શકો છો. અને સરસ મજાનો પહાડનો નજારો તમે જુઓ મિત્રો.
તો મિત્રો તમારે અહીંયા આવવું હોય તો કઈ રીતે તમે આવી શકો છો તમને જણાવી દઈએ કે તમારે અહીંયા રાજસ્થાનમાં પહોંચી જે ગુજરાત બોર્ડર વટો એટલે ઓલમોસ્ટ 30-40 કિલોમીટર આવેલું છે, જે ઝાલોર જિલ્લામાં આવેલું છે મિત્રો. અને સરસ મજાનું સુંધા માતાનું આ ધામ છે. અને મિત્રો અહીંયા નીચે રહેવા કરવાની, જમવા કરવાની તમામ વ્યવસ્થા મળી જશે. હોટલ્સ છે, રૂમ્સ મળી જશે અથવા ધર્મશાળા પણ મળી જશે મિત્રો. જુઓ નજારો તમે જુઓ મિત્રો.
અને જો તમે રોપવેમાં ના જવા માંગતા હોય ને સીડીને પગથિયા ચડીને તમે જવા માંગતા હોય તો તે પણ તમે જઈ શકો છો. ઓલમોસ્ટ ટાઈમ અડધી કલાકનો ટાઈમ લાગતો હોય છે મિત્રો, બહુ ઝાઝો સમય નથી લાગતો અને આરામથી તમે સીડી ચડી શકો એવા પગથિયા આ છે. અને ખાસ કરીને તમે જે પગથિયા ચડીને જાઓ છો તો તમને અદ્ભુત વશમાં વચ્ચે તમને નજારા જોવા મળતા હોય છે. તમે જોઈ શકો છો કે ઝરણા પણ તમને જોવા મળી જતા હોય છે અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી સારા થાય એવા લોકેશન પણ તમને રસ્તામાં જોવા મળી જતા હોય છે. એવો સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો. મોટા મોટા પહાડ, જે મોટા મોટા પથ્થર એ રીતના છે અને વચ્ચે બે પહાડોની વચ્ચે આ રીતના રસ્તો તમને જોવા મળશે અને એટલો અદ્ભુત ને સુંદર લાગી રહ્યો છે. જે તમે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી શોખીન હોવ તો તમારે ચાલીને જાઓ છો તો બહેતર રહેશે, કારણ કે એ નજારા તમને ખૂબસૂરત રસ્તામાં જે નાના મોટા ઝરણા આવતા હોય છે, નાના મોટા વોટરફોલ આવતા હોય છે, એ તમને રસમાં જોવા મળતા હોય છે.
અને મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા તમે ઠેર ઠેર ઠેકાણે ઉપર સુધીથી આપણે જોતા આવીએ છીએ કે નદી પાણી વહેતું રહે છે, પહાડ ઉપરથી પહાડોમાંથી પાણી આવતું રહેતું હોય છે મિત્રો. અને સરસ મજાનો નજારો છે, સુંદર મજાનો નજારો તમે જોઈ શકો છો. અને આ ધામની આપણે વાત કરીએ તો 900 વર્ષ જૂનું આ મંદિર છે જે મિત્રો. અને આ જગ્યા ઉપર એક વાર તો આવવું જ જોવે, જે કે રાજસ્થાનની અંદર આવેલું છે સુંધા માતા મંદિર. અને જોરદાર લોકેશન. અને અત્યારે આરતીનો ટાઈમ છે મિત્રો, તો ચાલો આપણે ઉપર જઈએ છીએ અને ચાલીને જઈએ છીએ. અમારે વિજયભાઈ, અમારા સુનિલભાઈ, ચાલો ત્રણ જણા છે, બાકી બધા લિફ્ટમાં બેસી ગયા છે. ક્યાં ભાઈ, શું કહે છે ભાઈ?
एक नंबर, चलो घूमने के लिए।
ચલો તો ભાઈ ચાલીના મોજ જ અલગ હોય છે. અને સવારના ઠંડો ઠંડો ફૂલ પવન ચાલુ છે મિત્રો. આમ તો શિયાળાની સિઝન છે એટલે તો અહીંયા જુઓ, અહીંયા પણ લોકેશન તમને બતાવી દઈએ, ગજબનું લોકેશન છે મિત્રો. જુઓ તમારી પાછળ જે લોકેશન, ફોટોગ્રાફિક વિડીયોગ્રાફિકને શોખીન એના માટે પણ બેસ્ટ લોકેશન, સરસ મજાનું લોકેશન છે મિત્રો. એટલે ઠેઠ લગી નીચેથી ઉપર સુધી ઝરણા શરૂ છે અને તમને બતાવી દઈએ.
તો તમે જોઈ શકો છો કે નાના મોટા વોટરફોલ તમને જોવા મળી જશે અને સરસ મજાનું નદી આખા રસ્તે તમને આ જોવા મળી જશે અને આ નજારો તમે ચાલીને જશો તો જ તમને જોવા મળશે. અને તમે જોઈ શકો છો સરસ મજાનો નજારો છે અને શિયાળાની સિઝન છે, ઠંડો ઠંડો પવન છે અને સવારના મોર્નિંગનો ટાઈમ છે 7, 7:30 જેવો અને સુંદર મજાનો. ખાસ કરીને ચોમાસાની સિઝન તો અદ્ભુત હોતી હોય છે. અને ખાસ કરીને મિત્રો, જો તમે કોઈ અહીંયા આવવા માંગતા હોય તો નજીકના જે રેલવે સ્ટેશન છે તે હું તમને જણાવી દઉં છું કે રાણીવાડા, ભીનમાલ, માલવાડ અને મારવાડ જંકશન પાસે પડે છે અને ત્યાં તમે ગમે ત્યાંથી આવી શકો છો અને ત્યાં ઉતરીને તમને ટેક્સી અથવા તો ઓટો રિક્ષા તમને મળી જશે. અને ઘણા લોકોનું મેં અહીંયા જાણેલું છે કે ત્યાં લોકોને ટેક્સી કે ઓટો રિક્ષા ટાઈમસર નથી મળતી, એટલે એવી દિક્કત પણ આવી રહેતી હોય છે મિત્રો. અને મિત્રો, અહીં ભોળાનાથે તપ કર્યું હતું, જે ત્રિપુર રાક્ષસનો વધ કરવા માટે મહાદેવે અહીંયા તપ કર્યું હતું. અને દેવી ચામુંડામાનું આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર જાલોર નરેશ ચાચી દેવ ચૌહાણે બનાવેલું હતું. જે
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાની જગ્યા છે અને અદ્ભુત છે આ જગ્યા. પહાડોની આમ તો વચ્ચે જ કહેવાય છે. પહાડો પર આ બાજુ તમે સ્ટોલ બંને બાજુ તમે જોઈ શકો છો, ખરીદી બરીદી પ્રસાદી વરસાદી કરી શકો છો. અને આ તમે મંદિર તમે જોઈ શકો છો, શિલા જે છે શિલાની અંદર જ મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો પહાડ ઉપર જ તે આ બધી શિલાઓ છે અને સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે મિત્રો. અને મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જ્યાં ત્યાં ગંદકી જોવા મળે છે, એટલે પર્યટકો જે અહીંયા આવે છે તો બને ત્યાં સુધી ગંદકી ઓછી કરો, કચરો તમારી સાથે જ લઈ જાઓ મિત્રો, અને આ બધી સાચવણ રાખો મિત્રો. તો તમે જોઈ શકો છો સામેની બાજુ મેઇન મંદિર છે અને આ આપણે તો અહીંયા પહેલી વાર આવેલા છે, પણ તમને જે કાંઈ જાણકારી મળશે તમને આ વિડીયોના માધ્યમથી જણાવતો રહીશ ને વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી ઘરે બેઠા લોકો બધા દર્શન કરી શકે અને અહીંયા પહોંચવું હોય તો સહેલાઈથી પહોંચી શકે મિત્રો. તમે જોઈ શકો છો નજારો મિત્રો. અને આ જુઓ અહીંયા માતાજી મંદિર બેઠા છે, એટલે શિલાની અંદર મંદિર છે મિત્રો. તમે જોઈ શકો છો આ એક શિલા છે અને શિલાની નીચે ગુફામાં મંદિર છે મિત્રો, માતાજી બિરાજમાન છે. કેમ લાગ્યું ભાઈ?
એક નંબર, મજા આવી ગઈ.
એક મજા આવી ને?
હા.
અને તમે મિત્રો આવો છો તો બને ત્યાં સુધી મોર્નિંગના ચડવાનું વધારે રાખજો, એટલે શું છે રન કપાય અને મજા આવે, ઠંડુ ઠંડુ વાતાવરણ રહે. અને બીજું એમ કે તમારે ચાલીને ચડો તો મોર્નિંગમાં વાંધો નથી આવતો, બપોરના ટાઈમે ચડો તો થોડી તકલીફ પડતી હોય મિત્રો. અને જે અહીંયા જે આનંદ હોય છે તે ચાલીને ચડવાની મજા આવતી હોય છે, કારણ કે ઝાઝો અદ્ધર નથી આ ડુંગરો. બાકી જે બુઝુર્ગ લોકો હોય ના ચડી શકતા હોય એ રોપવેનો સહારો લઈ શકે છે. ટિકિટ માત્ર 135 રૂપિયા છે અપડાઉન બેના, અને વન સાઈડ લેવી તો 110 રૂપિયા ટિકિટ છે મિત્રો. તો જે રીતના તમને અનુકૂળ પડે તે રીતના આવી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા પણ આજે નજારો તમે જુઓ મિત્રો.
ફોટા લાયક છે.
અને જ્યાં એના ઝરણા શરૂ છે મિત્રો આ પહાડોની વચ્ચે, અને નજારો લોકેશન કાંઈ ઘટે નહીં મિત્રો, એવું છે મિત્રો. અને ભાઈ કેમ લાગ્યું ભાઈ?
એક નંબર,
મજા આવી ને?
તો ચાલો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે માતાજીના દર્શન કરવા જઈશું અંદરમાં. અને મિત્રો તમે જોઈ શકો છો ઉપર પણ તમે આવો છો તો ઉપર પણ જે બધા ધર્મશાળા છે, ભવન છે, તે તમને રહેવા કરવા માટે મળી જતા હોય છે. તમે જોઈ શકો છો બધી બાજુ તમે ઉપર આવો છો એટલે ઘણી અહીંયા ઉપર પણ સુવિધા છે, જ્યાં તમે રાત નાઇટ સ્ટે કરી શકો છો, રોકાણ કરી શકો છો અને અહીંયા પ્રસાદીનો પણ આનંદ લઈ શકો છો. મિત્રો જુઓ આ બંને સાઈડ બધા સ્ટોલ તમને જોવા મળશે, જે નાના મોટા સ્ટોલ જોવા મળશે, જ્યાં તમે ખરીદી કરી શકો છો અથવા તો તમારે પ્રસાદી લે એવી તો પ્રસાદી પણ લઈ શકો છો મિત્રો. તો ચાલો જલ્દી વિડીયોમાં આપણે કન્ટિન્યુ બન્યા રહેજો, જાજી વાર ન લગાડતા આપણે માતાજીના દર્શન કરવા પાસે ત્યાં પહોંચીએ છીએ અને તમને પણ આ વિડીયોના માધ્યમથી માતાજીના દર્શન કરાવશું. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો મિત્રો, જેથી કરીને આ વિડીયોના માધ્યમથી બધા દર્શન કરી શકે મિત્રો. અને કમેન્ટ સારી એવી કરી દેજો મિત્રો. જય માતાજી. તો ચાલો આપણે જઈએ છીએ. અને મિત્રો ખાસ કરીને અહીંયા જે નવરાત્રિનો માહોલ હોય છે, નવરાત્રિમાં અહીંયા મેળો જમેલો હોતો હોય છે. જ્યાં મિત્રો અહીંયા તમે નવરાત્રિ ઉપર આવો છો તો અહીંયા મેળો એક જાતનો નવે નવ દી હોતો હોય છે મિત્રો, એવો માહોલ હોય છે અહીંયા. અને તમે જુઓ છો બંને બધી સાઈડ તમને ધર્મશાળા રોકાવાની સુવિધા તમને અહીંયા મળી જશે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ઉપરની સાઈડ પણ તમને અહીંયા ભોજનશાળા જોવા મળી જશે, જે મંદિર ટ્રસ્ટ તરફથી છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો ભોજનનો સમય છે સવારના 10થી 2 વાગ્યા સુધીનો છે અને સાંજે 8થી 10 વાગ્યાનો સમય છે મિત્રો. તમે અહીંયા આવો છો તો આ તમે અહીંયા પ્રસાદી લઈ શકો છો, પ્રસાદી ગ્રહણ કરી શકો છો મિત્રો. અને તમે જોઈ શકો છો આ પ્રતિ થાળી 10 રૂપિયા ચાર્જ છે આનો, એટલે એ નોર્મલ ચાર્જ કહેવાય છે. તમે હોટલમાં 1000 રૂપિયા ચાર્જ દેતા હોય છે તો અહીંયા પ્રસાદી લેવાનો નોર્મલ ચાર્જ બનતો હોય છે મિત્રો, તો એ દેવો જરૂરી છે. તમે જોઈ શકો છો આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ અને હવે આપણે માતાજીના દર્શન કરવા જઈશું. અને આ બાજુ તમે જોજો ઉપર પણ રહેવા કરવાની સુવિધા તમામ વસ્તુ છે. ઘણી ધર્મશાળા અહીંયા ઉપર પણ તમને જોવા મળી જશે મિત્રો. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ અને તમને પણ આગળ માતાજીના દર્શન કરાવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ અને અંદર આપણે વિડીયો શૂટિંગ ફોટોગ્રાફી એલાવ નથી, તો આપણે જોઈએ છીએ, તમને પણ નજારો બતાવશું મિત્રો એલાવ હોય તો. અને તમે જોઈ શકો છો આ શિલા ઉપર માં ચામુંડમાં બિરાજમાન છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું આ લોકેશન છે અને સરસ મજાનો પહાડનો પણ નજારો તમે જુઓ, મોર્નિંગના સવાર સવારના આ નજારો જોવાનો આનંદ જ અદ્ભુત હોતો હોય છે મિત્રો, તમે જોઈ શકો છો. તો ચાલો ફટાફટ આપણે ઉપર જઈએ છીએ અને માતાજીના દર્શન કરીએ અને તમને પાછા.
ફાઇનલી મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને ખૂબ જ સરસ નિરાતે માતાજીના દર્શન થયા છે. કોઈ જાતની ટ્રાફિક, કોઈ જાતની દિક્કત નથી નડી અને અંદર ફોટોશૂટ કે વિડીયો શૂટિંગ એલાવ નથી, એટલે જેટલું શૂટ થયું હતું એટલું મેં તમને બતાવ્યું.
હા, તો મિત્રો આપણે અંદર માતાજીના દર્શન કરી લીધા છે અને અંદર સરસ મજાના માતાજી હાજરાજુર આપને આપણી સમક્ષ બેઠા હોય તેવું લાગી રહ્યું છે અને સરસ મજાનો નજારો છે. અને અંદર આખો પહાડ છે અને પહાડની અંદર જે ગુફા જેવું છે અને અંદર મંદિર અંદર કોતરકામ કરેલું છે. સરસ મજાનું અંદર મંદિર છે અને માતાજીના દર્શન આપણે નિરાતે કરી લીધા છે. મોર્નિંગનો ટાઈમ છે એટલે અહીંયા તમને ટ્રાફિક નોર્મલ જોવા મળશે, બાકી અહીંયા ટ્રાફિક રહેતું હોય છે. અને અંદરમાં ચામુંડમાં બિરાજમાન છે, જેમ કે આપણે ચોટીલા કોટડા બેઠા છે, પણ પાનેરા બેઠા છે, એમ અહીંયા ચામુંડમાં અંદર બિરાજમાન છે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી એલાવ નથી. મોબાઈલ સાથે હોય તો એનો કોઈ દિક્કત નથી, પણ અંદર એલાવ નથી વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફી. તો આપણે સરસ મજાના દર્શન કરી લીધા છે અને અત્યારે આપણે મંદિર પરિસરમાં ઊભા છીએ, તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આગળનો પણ નજારો આપણે આ વિડીયોના માધ્યમથી જોઈએ. તો વિડીયોને શેર કરી લેજો અને કમેન્ટમાં લખી નાખજો જય ચામુંડમાં. તો ચાલો આપણે જઈએ. અહીં આપણે એક ગુજરાતી કાકા આવ્યા છે અને થોડી ઘણી દિક્કત અને તકલીફ પડી છે, એટલે આપણે સાથે ચર્ચા કરી હતી કે જે ટ્રેન મારફતે આવેલા છે, મહેસાણાથી તમે અહીંયા રાણીવાડા આવો છો, જ્યાંથી આવે છે, અને એ કહેતા હતા કે અહીંયા જે આવવાની જે સુવિધા છે તે બહુ ઓછી છે. જ્યાં મિત્રો એટલે કે બહુ દિક્કત પડી રહી છે, કારણ કે ઝાઝા ખરા અહીંયા વાહનો જે નથી આવી શકતા. તો એ સુવિધા થાય તો વધારે સારું અને સારું એવું પર્યટક સ્થળ બની શકે, લોકો અહીંયા પહોંચી શકે, દૂર દૂરથી આવવું હોય તો લોકો અહીંયા આવી શકે, તો એવી સુવિધા થઈ જાય એવી આપણે આશા રાખીએ છીએ મિત્રો. તો ચાલો આપણે આગળના પણ નજારે બતાવીએ. તમે મારી પાસે તમે લોકેશન તમે જોઈ શકો છો, સરસ મજાનું છે. અને મારા મમ્મી છે પણ મજા આવી તમને ફર્યા ને? તો આ બધા મજાના બધી લોકેશન સરસ છે, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી અને માતાજીના દર્શન અલૌકિક છે. માતાજી અંદર આપણી સામે સાક્ષાત બેઠા હોય તેવો અહેસાસ થાય છે, એવી પ્રતિમા છે મા ચામુંડમાની. એમ તમે અહીંયા આવો છો તો માતાજીના દર્શન જરૂર ને જરૂર કરજો તમે. તો મિત્રો વાત થાય છે તમારે અહીંયા કઈ રીતે પહોંચવું, તો તમને જણાવી દઈએ કે જે આ આપણે રાજસ્થાનમાં આવેલું છે, જે ગુજરાત બોર્ડર વટ્યા પછી લગભગ 30-40 કિલોમીટર આસપાસ આવેલું છે, જે જાલોર જિલ્લામાં આવેલું છે. અને તમે અહીંયા બસ મારફતે પણ પહોંચી શકો છો અને ટ્રેન મારફતે પહોંચવું તો અમદાવાદથી મહેસાણાથી ટ્રેન તમારે અહીંયા રાણીવાડા જે માલવાડા કહેવાય છે ત્યાં આવે છે, ત્યાં તો ટ્રેન મારફતે પણ પહોંચી શકો છો. પણ ઘણા લોકોની વેદના એવી છે કે ત્યાં તમે ટ્રેન મારફતે પહોંચો, ત્યાંથી અહીં વાહન આવવા માટે કોઈ મળતું નથી. એટલે કે ઘણા લોકો એવી અહીંયા આપણે વાત કરેલી હતી લોકો સાથે અને ઘણા લોકોની વેદના એવી છે કે ત્યાંથી કોઈ વાહન નથી મળી શકતું અને કેવી રીતે આ પહોંચવું એ તકલીફ પડી રહી છે મિત્રો. તો એ સુવિધા થાય તો વધારે સારું, તો બધા લોકો ગમે ત્યાંથી ત્યાં આવે અને અહીંથી લોકો અહીંયા આવી શકે, આ સ્થળની મુલાકાત લઈ શકે, માતાજીના આરામથી દર્શન કરી શકે છે મિત્રો. તો સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે નીચેની તરફ જઈએ છીએ મિત્રો. તો ચાલો આપણે નીચેની તરફ જઈએ અને પછી ત્યાં આપણે વ્લોગમાં મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તમે જોયું કે આપણે સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે. મોર્નિંગનો ટાઈમ છે અને સવારે વહેલા દર્શન સરસ મજાના થઈ ગયા છે. જેમ કે મેં તમને કીધું, તમારે અહીંયા પહોંચવું હોય તો એ તમે રાજસ્થાનમાં છે, જે ઝાલોર જિલ્લામાં આવેલું છે સુંધા માતા મંદિર છે. મા ચામુંડમાં અંદર બિરાજમાન છે અને સરસ મજાની જગ્યા છે. માતાજીના દર્શન સરસ મજાના છે. તમારે દર્શન કરવા તો સવારના મોર્નિંગના ટાઈમે કરો તો સારું રહેશે મિત્રો, કારણ કે સવારના મોર્નિંગના ટાઈમે ગળદી બહુ ઓછી, ટ્રાફિક બહુ ઓછી રહેતી હોય. બાકી આખો દી તમારે અહીંયા ટ્રાફિક રહેતું હોય છે. ઘણા લોકોને આપણે વેદના જોઈ છે કે અહીંયા પહોંચવામાં દિક્કત પડી રહી છે, તકલીફ પડી રહી છે, જે આજુબાજુના ગામમાંથી વાહનો નથી મળી રહ્યા એવી તકલીફ પડી રહી છે. તો એવી સુવિધા પણ થાય છે તો સારું કહેવાય મિત્રો. અને બાકી તો તમે જોઈ શકો આજુબાજુ બધી ધર્મશાળાઓ તમને જોઈ શકો છો. તમારે નાઇટ સ્ટે કરવું હોય, જમવા કરવાની ભોજનશાળા છે, અહીંયા તમે ભોજન પણ લઈ શકો છો. ટ્રસ્ટ દ્વારા ભોજનશાળા છે મિત્રો. અને સરસ મજાનું આ લોકેશન છે મિત્રો. તો આશા છે મિત્રો કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે મિત્રો. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. કમેન્ટમાં લખી નાખજો જય માતાજી. અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું હવે નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે. ટાટા, બાય બાય, જય માતાજી.